નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે. તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, શ્રી કસ્તુરબા ગાંધી બાલિકા વિદ્યાલય જે મિતિયાળા 3 ખાતે આવેલી છે મિત્રો, જેના અંતર્ગત મિત્રો અહીંયા ભરતી જાહેરાત આવેલી છે. તમે જોઈ શકો છો, શ્રી કસ્તુરબા ગાંધી બાલિકા વિદ્યાલય મિતિયાળા 3માં 150 દીકરીઓ માટે અભ્યાસ કરે છે. આ બાળાઓના અભ્યાસ માટે, સેફ્ટી માટે મહિલા ઉમેદવારની 11 માસના કરાર આધારિત તદ્દન હંગામી ધોરણે ભરતી કરવાની હોય તો ઈચ્છા ધરાવતા ઉમેદવારે પોતાની અરજી મોકલવાની રહેશે મિત્રો. અમરેલી ખાતે આવેલી આ સંસ્થા છે મિત્રો, જેમાં કોમ્પ્યુટર શિક્ષક માટેની એક જગ્યા છે મહિલા માટે, જેમાં કોમ્પ્યુટરના જાણકાર હોય. ગણિત વિજ્ઞાન ટ્યુશન માટે મિત્રો એક જગ્યા છે મહિલા ઉમેદવારો માટે, ધોરણ 1થી 12માં ભણાવી શકે. અંગ્રેજી માટે મિત્રો એક જગ્યા છે ધોરણ 9થી 12માં. રમતગમત એટલે કે પીટી શિક્ષક માટેની એક જગ્યા છે, જેમાં સીપીએડ અથવા તો સમકક્ષ લાયકાત, તેમજ ચોકીદાર માટેની એક જગ્યા છે, જેમાં 8 પાસ હોય અથવા તો અનુભવી ઉમેદવારો અરજી કરી શકશે. આ અરજી તારીખ છે 13 જૂન 2024થી 24 જૂન 2024 સુધી સ્વીકારવામાં આવશે. સમય મર્યાદા બાદ મળેલ અરજી છે તે સ્વીકારવામાં આવશે નહીં. અરજી મોકલવાનું સ્થળ મિત્રો નોંધી લેશો તમે: શ્રી કસ્તુરબા ગાંધી બાલિકા વિદ્યાલય, મિતિયાળા 3, બીપીએલ વિસ્તાર, બીઆરસી ભવનની બાજુમાં. મોબાઈલ નંબર અહીંયા આપેલા છે, વધુ માહિતી માટે તમે સંપર્ક કરી શકો છો મિત્રો. તો આ રીતે મિત્રો જે શ્રી કસ્તુરબા ગાંધી બાલિકા વિદ્યાલય છે મિત્રો, તેના અંતર્ગત વિવિધ શિક્ષકો માટેની ભરતી જાહેરાત છે. તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, શ્રી નગર સેવા સદન બગસરા સંચાલિત શ્રી મેઘાણી હાઈસ્કૂલ બગસરા માટે ધોરણ 9થી 12 કોમ્પ્યુટર વિષય ભણાવી શકે તેવા માનદ શિક્ષકની જરૂરિયાત હોય તો નીચે મુજબની લાયકાત ધરાવતા ઉમેદવારોએ અરજી કરવાની રહેશે મિત્રો. જાહેરાત પ્રસિદ્ધ થયા 8 દિવસમાં અરજી લઈ અને શાળાએ રૂબરૂ મળવાનું રહેશે. કોમ્પ્યુટર શિક્ષક માટેની જગ્યા છે મિત્રો. પીજીડીસીએ, બીસીએ, એમસીએ કરેલા ઉમેદવારો હોય તેવા ઉમેદવારો અરજી કરી શકશે, રૂબરૂમાં મળી શકશે મિત્રો. વધુ માહિતી માટે અહીંયા સંપર્ક નંબર આપેલા છે, તેના પર ભરતી બાબતે તમે સંપર્ક કરી શકો છો મિત્રો. તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, શ્રી રાધા ગોવિંદ વિદ્યા મંદિર જે નિનાદ ખાતે આવેલી છે મિત્રો, જે CBSE affiliated English medium શાળા છે, જેના અંતર્ગત મિત્રો અહીંયા ભરતી જાહેરાત આવેલી છે. તમે જોઈ શકો છો, પ્રિન્સિપલ માટેની આ જગ્યા છે મિત્રો, જેમાં ક્વોલિફિકેશનની વાત કરીએ તો ટ્રેન્ડ પોસ્ટ ગ્રેજ્યુએટ ટીચર્સ એટલે કે ટ્રેન્ડ પીજીટી હોય તેવા ઉમેદવાર જે 10 વર્ષથી વધુ લાયકાત ધરાવતા હોય, જેમ કે એકેડેમિક તેમજ એડમિનિસ્ટ્રેશનનો, તેવા ઉમેદવારો અહીંયા અરજી કરી શકશે. Interested candidate can send their resume on srgvttrustninad@gmail.com પર. તેમજ એક અગત્યની નોંધ અહીંયા આપેલી છે કે accommodation facility is available, એટલે કે રહેવાની સુવિધા તમને અહીંયા પ્રોવાઈડ કરવામાં આવશે મિત્રો. તમે જોઈ શકો છો, એટ પોસ્ટ નિનાદ, વાયા સરભોણ, તાલુકો બારડોલી, જિલ્લો સુરત ખાતે આવેલી આ સંસ્થા છે. વધુ માહિતી માટે અહીંયા સંપર્ક નંબર આપેલા છે, ભરતી બાબતે તમે સંપર્ક કરી શકો છો મિત્રો.
તો મિત્રો, નવી એક ભરતી જાહેરાત છે. તમે જોઈ શકો છો, શિક્ષકો માટેની પ્રાથમિક વિભાગ માટે ધોરણ 4થી 8 તેમજ તેના માટે ત્રણ શિક્ષકો માટેની જરૂરિયાત છે, જેમાં અંગ્રેજી, ગણિત માટે લાયકાત પીટીસી બીએડ ધરાવતા હોય તેવા ઉમેદવારો માટે, જે મહર્ષિ અત્રિ તપોવન જે સંસ્થા છે મિત્રો, તેના અંતર્ગત આ ભરતી જાહેરાત છે. રહેવા તેમજ જમવાની સુવિધા અહીંયા મળવાપાત્ર થશે. સંસ્થા છે મિત્રો, તે પેથાપુર મહુડી હાઈવે રોડ, પીપળજ, તાલુકો જિલ્લો ગાંધીનગર ખાતે આવેલી છે. તેના અંતર્ગત મિત્રો, શિક્ષકો માટેની ભરતી જાહેરાત છે પ્રાથમિક વિભાગ માટે. વધુ માહિતી માટે અહીંયા સંપર્ક નંબર આપેલા છે, તેના પર ભરતી બાબતે તમે સંપર્ક કરી શકો છો મિત્રો. તો તમે જોઈ શકો છો મિત્રો, શિક્ષકો માટેની આ ભરતી જાહેરાત છે પ્રાથમિક શાળા માટે.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.